porbandar નજીકના હર્ષદ ગામે પશુ ખેતરમાં ઘૂસી જવા બાબતે એક જ પરિવારના 6 સભ્યો ઉપર 5 શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના હર્ષદ ગામે રહેતા જયકિશન વશરામગર મેઘનાથી, મનોજગીરી બાવનગીરી મેઘનાથી, શૈલેષગર બાવનગર મેઘનાથી, પ્રશાંતગીરી કેશવગીરી મેઘનાથી, અશોકગીરી મનસુખગીરી મેઘનાથી અને સુરેશગીરી બાવનગીરી મેઘનાથી ઉપર ભૂપતગર જયરામગર, મુકેશગર જયરામગર, સંજયગર જયરામગર, રાહુલગર મુકેશગર અને એક અજાણ્યા શખ્સે હર્ષદ ગામના સરકારી દવાખાના નજીક પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા 6 સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મનોજગીરી બાવનગીરી અને મારી વાડીની અંદર એના ગાય છે ને એના અંદર આવી હતી, ટૂંકમાં મોલની અંદર ચડતી હતી 1.5 કલાક થયા. એટલે મેં કીધું કે આને બાંધો, એ કોઈ દેખતા નથી, એટલે મેં બાંધી. પછી એની બાઈ છે ને છોડવા આવી હતી. મેં કીધું કે બેન, આ તમારા અમારી વાડીની અંદર ઢોર ચડે ને, આ તમારા 1.5 કલાક થયા એને તમારે બાંધાય, આવી રીતે ન ચડાય, અમારે કેટલી નુકસાની છે. તો બેન કે ના, કંઈ વાંધો નહીં, કે આજ ભૂલ થઈ ગઈ. મેં કંઈ વાંધો નહીં, તો બીજી ફેર આવી ના થવી જોઈએ ભૂલો. એટલે એ બેન વયા ગયા, બરાબર. પછી એનો પતિ આવ્યો, એટલે એની શું વાત કરી કે કુંડા ઉપર ચડી અને મહાબી ગાયરું દઈ અને મને બોલાવતો હતો કે તારા જે હોય ને એને બરકી લે, તો હું બેનને કહે. એટલે મેં બેનને કંઈ ગેરશબ્દ બોલ્યો નથી ક્યાંય. પછી મેં મારા ભાઈઓને ફોન કર્યો બધાને, કારણ કે મારા ભાઈઓ તો બધા નોખનોખા રહીએ ને સેટા રહીએ. એટલે એને ફોન કર્યો કે ભાઈ આ વ્યક્તિ આ રીતે કહે અને મહાભી ગાયરું છે ખોટી રીતે, એક આપણી વાડીની અંદર ઢોર ચડી ગયું અને છતાં દબાણ ગણતરી કરે ને એમ કે અમારે બાંધવું, તો આનો શું પ્રશ્ન કરવો? એટલે ખોટું મને તો બીક લાગતી, તો મેં લઈ રાખી હતી લાકડી અને અમે ગામમાં ગયા. ગામમાં ગયા એટલે એ પાઇપ લઈ અને 5-6 જણા અમારા ઉપર હુમલો કર્યો અને પાઇપથી અમને માર્યા. ભૂપતગઢ જયરામગઢ અને સંજયગઢ ઝવેરગઢ અને મુકેશગઢ જયરામગઢ અને રાહુલગઢ મુકેશગઢ. બાકી તો બીજા લોકો એના હતા, પણ અમને એની એટલા જ માર્યા.
મનોજગર મેઘનાથીના ખેતરમાં સંજયગર જયેશગરની માલિકીનું પશુ ઘૂસી ગયું હતું, જે બાબતે હુમલો થયો હતો. Ashok Thanki, Gujarat news, Porbandar.